ભાવનગરના કુંભારવાડાથી નારી રોડને જોડતા માર્ગ ઉપર ગંભીર અકસ્માત સર્જાવાની પ્રબળ સંભાવના રહેલી છે. અવેડા પાસે આવેલ નાળું બેસી ગયું છે તો બીજી તરફ મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે. બિસ્માર માર્ગ અને જર્જરિત નાળાના કારણે દરરોજ નાના મોટા અકસ્માતો સર્જાય છે, પરંતુ હવે દિન પ્રતિદિન રસ્તાની હાલત વધુને વધુ ખરાબ થવાના સાથે નાળા પર પડેલા ખાડાના કારણે મોટી જાનહાનિ થવાની સંભાવનાઓ રહેલી છે. સમગ્ર બાબતને લઈને સ્થાનિક રહીશો તથા વાહન ચાલકોએ તંત્ર અને અધિકારીઓ સાથોસાથ સ્થાનિક કોર્પોરેટરનું ધ્યાન પણ દોર્યું છે અને રોડ સમારકામ તથા નાળું રિપીટ કરવા માટે માંગ કરવામાં આવી છે. આમ છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, ત્યારે કોઈ નાની મોટી જાનહાનિ કે અકસ્માત સર્જાશે ત્યારબાદ જ તંત્ર પગલાં લેશે એવા સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
કુંભારવાડા અવેડા પાસે છે, ગેબન સાહેબની દરગાહ પાસે, કે અહીંયા મોટા વાહનની અવર જવર અહીંયા રહે જ છે ને આ મેઇન રોડમાં ગણાય છે આ, કે વાહનોને આવવા જવામાં બહુ તકલીફ પડે છે, કે જેથી કરીને કે આ ખાડો બેઠવાની તૈયારીમાં છે ને બીજા નંબરમાં કે કોઈની જાનહાનિ થાય એના પ્રતાપે અમે મીડિયાને જાણ કરી છે કે આની સાવચેતી રહે ને આનું તાત્કાલિક કામ લેવામાં આવે.
અત્યારે આ નાળું કેટલું જૂનું છે અને કેટલા વાહન આવે છે, ભારે નુકસાન પડે છે, કેવું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ તો બહુ વધારે છે કે ખાડો બેઠવાની તૈયારીમાં જ છે, કે જેથી કરીને કે આમાં કોકને નુકસાન થશે, કે મોટું ભારે વાહનની અહીંયા અવર જવર રહે છે ને અમારે રિક્ષાવાળાને તકલીફ પડે છે અહીંયા, કે એટલે અમે મીડિયાને જાણ કરી કે તાત્કાલિક આનું કામ હાથમાં લે.
અત્યારે ખાડો પડી ગયો, તૈડા પડી ગયા, કેવા મોટા તૈડા પડી ગયા.
તરડા તો બહુ મોટા પડી ગયા છે ને એ આટલું અમારે આ બધું મીડિયાને જાણ કરવી પડે એમ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.